અત્યારે છે ને ઘણા ખેડૂત મિત્રો એના ખેતરમાં ઝટકા મશીન લગાવતા હોય છે, પણ વાડીએ કોઈ શું કહેવાય એની ઝટકા મશીનની રખવાળી કરવા માટે કોણ હોય? કેમ કે કોક ચોર કે આવી અને ખેડૂતના ખેતરમાંથી ઝટકા મશીન, બેટરી, સોલાર પેનલ બધું લઈ જતા હોય છે. એટલે ખેડૂત મિત્ર રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે ઝટકા મશીન તો લગાવી દે છે, પણ ઝટકા મશીનની સુરક્ષા થતી હોતી નથી. તો જે એવા ખેડૂતો છે કે જેના ખેતરે ચોરી થવાનો એનો ભય રહી જાય છે, બેટરી, સોલાર પેનલ ને એવું કોક લઈ જતું હોય, તો એવા ખેડૂતો ખેડૂત મિત્રો માટે આ એટીએમ ટાઈપ મશીન આવી ગયો છે, ઝટકા મશીન. આ ઝટકા મશીન એવું ઝટકા મશીન કે છે કે જેમાં તમારે બેટરી છે એ અંદર રાખી દેવાની અને બેટરી અંદર રાખી દો એટલે આવી રીતના તમે પેટીને લોક મારીને કરી શકો. પેટીને લોક મારી દીધી પછી તમારે એક લોખંડના થાંભલા હારે સ્ટેન્ડ બનાવી નાખવાનું, સ્ટેન્ડ ઉપર સોલાર પેનલ લઈ જાય રહી જાય અને એ સ્ટેન્ડ હારે આ મશીન છે લટકાવીને ઉપર એક લગાડી દેવાનું. એટલે તમારે જે ઝટકા મશીન છે લોખંડના થાંભલા હારે ઉપર લાગી જાય, બેટરી છે અંદર રહી જાય, એમાં તમે બેટરીને લોક કરી નાખી શકો અને સોલાર પેનલ એ ઉપર થઈ જાય. એટલે તમારે ઝટકા મશીન ચોરી થવાનો જે ડર છે એ સાવ ઓછો થઈ જાય છે. ઘણા લોકો મીન્સ એ ચોરી ના કરી શકે એટલે. અને આ એવું મશીન છે ખેડૂત મિત્રો જે બાર કેવીનું છે, સો વીઘા સુધીની કેપેસિટી ધરાવે છે અને આમાં મોબાઈલ ચાર્જિંગની પણ સુવિધા આપેલી છે ખેડૂત મિત્રો. એટલે જો તમે વાડીએ હોય અને તમારે મોબાઈલ ચાર્જિંગ કરવો છે તો તમે મોબાઈલ ચાર્જિંગ પણ આમાં કરી શકો છો. અને બધી જ સિસ્ટમ જો તમારે રાતે રાતે જ ચલાવવું હોય ને ખેડૂત મિત્રો તો રાતે ઓટોમેટિક ચાલુ થઈ જશે, સવારે ઓટોમેટિક બંધ થઈ જશે. તારને કાંઈ પણ વસ્તુ અડશે તો તરત જ સાયરન પણ વાગવા મળશે અને તારને કાંઈ પણ તૂટશે આ તે તોય તમને ખ્યાલ આવી જશે કે ભાઈ ફેન્સિંગમાં ક્યાંક પ્રોબ્લેમ છે. એટલે આ બધા જ પ્રોબ્લેમનું સોલ્યુશન તમને ખેડૂત મિત્ર આ ઝટકા મશીનમાં તમને મળી જશે, એ પણ ખેડૂત મિત્ર રીઝનેબલ ભાવમાં. આ ઝટકા મશીન છે ખેડૂત મિત્રો તમને માત્ર ને માત્ર ચાર હજાર પાંચસો એટલે કે સાડા ચાર હજાર રૂપિયામાં મળી જશે, એ પણ એક વર્ષની વોરંટી સાથે. એટલે તમે એકવાર ઝટકો લગાવી દો એટલે તમારે ટેન્શન લેવાની જરૂર નહીં કે ભાઈ બગડી જશે તો રિપેર કરાવવાનું આ તે. અને એ પણ એવું મશીન છે કે ભાઈ એવું નહીં બે વર્ષ પછી તમે રિપેર કરાવવા માંગો તોય થઈ જાય. તમારે આજુબાજુ નજીકના એરિયામાં ગમે એ દુકાને, ઇલેક્ટ્રિકની દુકાને જે ઝટકા મશીન રિપેર કરતા હોય એની પાસે રિપેર કરાવવા જાઓ તો પણ આ મશીન છે ખેડૂત મિત્રો તમારે રિપેરિંગ થઈ જશે. એટલે એવું નહીં કે ભાઈ લીધા પછી હું કઈ રિપેર થાય તો કઈ રીતના કરવું. અને જો તમારે આનો ઓર્ડર કરવો હોય તો જે આ નીચે આપેલો નંબર છે ને એના ઉપર કોલ કરશો ને એટલે ટ્રાન્સપોર્ટ દ્વારા આ મશીન તમને મોકલી પણ આપવામાં આવશે. તો જે પણ ખેડૂત મિત્રોના ખેતરમાં રોજ ભૂંડનો ત્રાસ હોય અને એ ઝટકા મશીન લગાવવા માંગતા હોય તો આજે જ આ ગ્રોવેક્સનું એટીએમ મોડલ જે ઝટકા મશીનનું છે એ એના ખેતરમાં લગાવી શકે છે. તો આજે જ ખેડૂત મિત્ર નીચે આપેલા નંબરમાં કોલ કરી અને ગ્રોવેક્સનું એટીએમ મોડલ ઝટકા મશીન મંગાવી લો ખેડૂત મિત્રો.